ભરતનગર પોલીસે અધેવાડા તરસમિયા રોડ પર જાહેરમાં જુગાર રમતા પાંચ ગેમ્બલરો પૈકીના ચારને 43,000ની માલમત્તા સાથે ઝડપી લીધા હતા. ભરતનગર પોલીસે અધેવાડા તરસમિયા રોડ પર પેટ્રોલિંગમાં હતી તે વેળાએ કાંટાની વાડમાં પાંચ ઇસમો તીન પત્તીનો જુગાર રમતા હોવાને લઈ રેડ કરી હતી, જેમાં દશરથસિંહ ઉર્ફે કુગી પેમ્બા સરવૈયા, શૈલેષ ઉર્ફે શૈલો ભગવાનભાઈ જાદવ, ભાવેશ ઉર્ફે ભાવલો લલ્લુભાઈ જંજવાડિયા અને નીતિન ઉર્ફે મિતલો જાદવભાઈ એકલવાને રંગે હાથે ઝડપી લઈ તેના કબજામાંથી રોકડા રૂપિયા 11,800, ત્રણ મોબાઈલ અને એક બાઇક કબજે કર્યું હતું. જ્યારે આ રેડ દરમિયાન કેતન ભોપાભાઈ જાદવ નાસી છૂટતા પોલીસે પાંચ ગેમ્બલરો વિરુદ્ધ જુગારધારા હેઠળ ગુનો નોંધી નાસી છૂટેલા આરોપીને ઝડપી લેવા ચક્ર ગતિમાન કર્યા હતા.
મને જુદી જુદી હાલત ચાલુ.
એ આપણે પૂછવું હાલો પ્રકાર.
પ્રોહિબિશન હો. આનું કેટલા વાપર છે?
આ પ્રોહિબિશન એક નંબર. જુગાર પેલા દાખલ કરતો, પ્રોહિબિશન એક નંબર.
અમો તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન તરસમિયાથી અજેવાડા જવાના રસ્તે બાવળની કાંટમાં જુગાર રમાય છે તેવી બાતમી હકીકત મળતા સ્ટાફના માણસો સાથે જે રેડ કરતા ચાર ઈસમોને જુગારના સાહિત્ય સાથે પકડી લઈ કુલ રૂપિયા 11,800 રોકડા મળી આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
તો આમાં કોઈ આરોપી ભાગી ગયો, બીજો કોઈ ભાગી ગયો કે એવું કંઈ?
હા, એક આરોપી તેનું બાઇક મૂકીને નાસી ગયેલ છે, તે બાઇક પણ કબજે લેવામાં આવેલ છે.